નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં ધોરણ 10માં અભ્યાસ કરતી એક સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. સવારે શાળાએ જઈ રહી હતી ત્યારે ધોરણ 12માં અભ્યાસ ભણતા બે વિદ્યાર્થીઓએ તેનું અપહરણ કર્યું હતું. પ્રાથમિક માહિતી અનુસાર બંને આરોપી સગીરાને જંગલ વિસ્તારમાં લઈ ગયા હતા. ત્યાં એક યુવકે પહેરો આપ્યો હતો, જ્યારે બીજા યુવકે સગીરાને ધમકી આપીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના અંગે દામાવાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ પોક્સો એક્ટ મુજબ અપહરણ અને બળાત્કાર સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવ સંદર્ભે ઘોઘંબા તાલુકામાં એક સગીરા સવારે સ્કૂલમાં અભ્યાસ કરવા માટે જઈ રહી હતી, ત્યારે ધોરણ 12માં અભ્યાસ કરતા બે યુવકો મોટરસાયકલ લઈને આવી સગીરાને કહેવા લાગ્યા હતા કે ચાલ, તને સ્કૂલમાં છોડી દઈએ. તેમ કહી સગીરાને બાઇક ઉપર બેસાડીને ઘનઘોર જંગલ વિસ્તારમાં લઈ ગયા હતા. ત્યાં એક યુવકે જંગલ વિસ્તારમાં પહેરો આપ્યો હતો, જ્યારે અન્ય એક યુવક સગીરાને ઘનઘોર જંગલમાં લઈ જઈને જાનથી મારી નાખવાની ધમકી આપી અને જંગલમાં અવાવરું જગ્યાએ લઈ જઈ તેને બળજબરીપૂર્વક તેને તેની મરજી વિરુદ્ધ વારંવાર બળાત્કાર ગુજાર્યો હતો. જે સમગ્ર બનાવને લઈ દામાવાવ પોલીસ મથકમાં બંને યુવકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલ તો દામાવાવ પોલીસે ગુનો નોંધી યુવકોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.